હું વાર છે હવે ઘર ધણી વૈયા જાઓ. પાણી આવે છે એ તારી બેનું છે.
તમારે બેન.
ક્યાં ભાઈ કોર દાદા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા બ્લોગમાં. મસ્ત મજાના જો આજે નાઇન ધોરણ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે તમને ખબર પડી ગઈ છે આપણે સોગઠ આવ્યા છીએ. પાછળ દેખાય જો આપણા ફૈજીનું ઘર છે. જો લગ્નમાં તો આપણે આવ્યા છીએ પણ બધા વૈયા ગયા છે, આપણે થોડાક પાછળ રહી ગયા છે. હા બધું અમારે જો મેડમ બેસી ગયા છે તો આપણે જઈ ત્યાં છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે તો ઘણી વાર લાગી તૈયાર થઈ જાય ને, આ બધા નવરા જ નતા, બહુ મોડા ઉઠ્યા.
હા, ઘર ધણી વૈયા ગયા હવે તો.
સાચી વાત, અડધું પરણેતર પૂરું થઈ ગયું છે અને આજે આપણે તો ઘરે જ છીએ. આ બાજુ જો મારા ફુવાની ચા પીવે છે, અસુબેન બેઠા છે,
હા, બધા ચાર થઈ ગયા છે હવે.
તૈયાર થઈ ગયેલા છે, પણ કોકને ચા પીવાની બાકી હોય તો એ ચા પીવે છે. આમાં કિયાનના માસા છે જો.
હા, જય માતાજી અનિલ.
જય માતાજી.
હા
હર્ષ હવે એની મમ્મી નવરી જ નથી થતી, એની વાટે બેઠા છીએ આપણે.
હા, જો એ બહાર આવી ગયા. જય માતાજી.
જય માતાજી. હરેશ આવ્યા.
હા,
હરેશ ને બાકી નથી રાખવા. હરેશ ને
અરે જય માતાજી.
જય માતાજી.
હવે શું વાર છે?
બસ હવે નીકળવું જ છે.
ચાલો હાલો, પછી મોડું થાય કા.
પરણેતર પૂરું થઈ ગયું, પણ આ ના ઉકલતા એ જાન અહીંયા ક્યારના પગી ગયા કે કેટલે આગે થયા તોય.
હા
તો સારું, આપણે જો તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે.
હા,
પણ આ મારા ફઈ આપ્યું છે, જો મસ્ત મજાનું બાઉલ લઈ દીધા છે. આ આપણને આપ્યું છે એટલે આપણે આ લેતું જવાનું છે.
જો અમારે કિયાનભાઈ છે. કિયાનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
હા,
આમ એન માસી એ છે તો ઠેલા જ ભરે છે જો.
શું વાર છે હવે? ઘર ધણી વૈયા જાઓ.
હારું, ત્યારે આપણે જો બધા નીકળી ગયા છે પર્સ ના લઈને, તો હવે આપણે જઈશું સમૂહ લગ્નમાં. જો કે આ સોગઠ કાળુ બાપુના સમૂહ લગ્ન છે ને આપણે પોગી ગયા છીએ અને જે પોગીને સીધો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. આપણે થોડો ઘણો માંડવે આટો મારશું, કેમ કે આપણા મારા હાહરિયાના ઘરનો માંડવો છે અને મારા ભાઈના ઘરેથી છે, એટલે આપણે બે માંડવે આટા મારવાના છે. થોડો ઘણો બ્લોગિંગ કરશું અને માણસો બહુ છે વધારે, એટલે કાંઈ બહુ વિડીયો કાંઈ શૂટ કરવા દે નહીં, એટલે આપણે જેટલું લેવાય એટલું લેશું ને દેખાડશું, બરોબર ને?
હા
અને અમારા કિયાનભાઈ ને એ બધા રેડી થઈ ગયા છે, તો હવે અમારે માંડવે જવાનું છે, તો જઈશું હવે માંડવે.
હા, હવે આપણે બધા ઉભા રહી ગયા.
એ મારી વાટે
હાલો કિયાનભાઈ, જવું છે ને? હા, અમારે કિયાનભાઈ ને રાત હોય.
ઊભા છે. હવે અમારે માંડવે જવાનું છે આટો મારવા,
પછી આમ દર્શન કરવા ક્યારે જવું છે?
દર્શન કરવા પછી.
હા, એમ. નકર આ નોકરીમાં ઓલ પણ મૂકી છે. તો આપણે આવી ગયા પ્રસાદી લેવા. ટ્રાફિક થઈ ગઈ છે, હાલો બધા પ્રસાદી લેવા. તો આપણે જો પ્રસાદી લેવા આવી ગયા છીએ. પ્રસાદી પણ મસ્ત મજાની આપણે થાળી લઈ આવ્યા છીએ. દેખાડું તમને પ્રસાદીમાં આપણે શું લાવ્યા છીએ. મસ્ત મજાના ગુંદીના ગાંઠિયા છે, જલેબી છે, પૂરી ને શાક ને એવું બધું છે. આ બાજુ મારા બેન ને કાજુ ને બધા બેસી જ ગયા છે. જો કિયાનભાઈ, અમારા કિયાનભાઈ જો પ્રસાદી લેવાનું શરૂ કરી દીધું, જલેબી ખાવા.
પરસેદી લેવા આવી આવ્યા છે અને પરસેદીનો પણ આપણે જો સવારનું જ આપણે ચાલુ થઈ ગયું છે, પરસેદી લેવા પહોંચી ગયા છે. આ બધું આપણે મસ્ત મજાનું જો કાઉન્ટર ચાલુ થઈ ગયું છે, જોવો તમે.
તમને કાંઈ રોગ શોક હોય દૂર કરી દે. તમારી શ્રદ્ધા અને વિશ્વાસથી પ્રસાદ લેજો, પણ જરા પણ બગાડ ન કરતા.
મસ્ત મજાનું સેવાનું કાર્યાલય મસ્ત મજાનું કરી રહ્યા છે. આ બધું પબ્લિક પણ એટલું પરસેદી લેવા બેઠો જુઓ.
તમે કર્મનું ભાથું ભરવા શક્તિભાઈ આજે આવ્યા છો. તમે કર્મનું ભાથું ડાભી સાહેબ આજે ભરવા આવ્યા છે.
મસ્ત મજાની જો બધા પરસેદી લેવા બેસી ગયા છે.
હોય તો પ્રસાદનો
તો ફેમિલી, જો આપણે પરસેદી લઈને વહી આવ્યા છીએ. મસ્ત મજાનું જો આપણે ડીશ બીશ બધું મૂકીને પાણી પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ બધું મસ્ત મજાનું જો ડીશો હાથો હાથ લઈ લે.
આ બાજુ બેનો છે, આ બધી મસ્ત મજાની સેવા કરી રહ્યા છે જુઓ. તો ફેમિલી જુઓ, આપણે મસ્ત મજાના ચશ્મા બસમા ચડાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ બાજુ આપણે મસ્ત મજાનું જો ગાડીઓનું પાર્કિંગ પણ કરી દીધું છે આ બાજુ. અને આપણે જો આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આપણે થાળીઓ ડીશું જે કાંઈ હોય બધું ભરી ભરીને કાઉન્ટરે પોગાડ્યા છે. અને આ બાજુ છે આપણે આરામ કરવાની બેઠકનો રૂમ છે. ફેમિલી જો આપણે કાળા બાપુના દર્શન કરવા જવાના છે, તો પહેલા તો આપણે દર્શન કરી લેવી અને તમને પણ દર્શન કરાવું મસ્ત મજાના. જુઓ વરઘોડિયા પણ આપણે છૂટા થઈ ગયા છે આ બાજુ. તો ફેમિલી જો આ બાજુ આપણે મસ્ત મજાની સુવિધા કરી ચા પાણીની, તમને બતાવું. જો આ બાજુ ચા, આ બાજુ પાણીની મસ્ત મજાની જો આપણે સુવિધા કરેલી છે. તો ફેમિલી મસ્ત મજાનું જો આપણે લગ્નનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે. હવે ઘરે જવાની અમે તૈયારી કરવી છે. હા
અરે ગરમીના બફાઈ ગયા આમ તો જો એન્ટ્રી બેન્ટ્રી વિખાઈ ગઈ આપણે.
હા. અને આ બાજુ આપણે બધાને વળાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે અને વળાવવા પણ મળ્યા છે હવે ધીમે ધીમે.
હવે બધાને આપણે વળાવી કે આપણે બ્લોગિંગ કરવું નથી, કેમ કે પછી નકર આપણે બહાર નીકળવી ને તો થઈ જાય ટ્રાફિક, એટલે આપણે છે ને બધાને પહેલા જ નીકળી જવાનું છે.
તારે રોવા નથી જવું
મારે રોવા નથી જવાનું.
નહીં?
ના ના, એટલે જો આ બધું માણસો તો નીકળવા જ માંડ્યું છે. આપણે પ્રસાદી લઈ લીધી, મજા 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 કરી લીધી છે.
હા
અને હવે જાશું આપણે, રેડી થઈ ગયા છે.
હા,
આપણે સમૂહ લગ્નમાંથી આવ્યા ઘરે. ઘરે આવીને જો આપણે બેસી ગયા છીએ આપણા હર્ષને રમાડવા.
હેલો
કા હર્ષ? અને આપણે જો ઘરે જવાની તૈયારી કરી વાળી છે.
હેલો, હા
પોટકા બિસ્તરા તૈયાર.
પોકા બિસ્તરા પોટકા બિસ્તરા તૈયાર કરી વાળા છે અને એમ બધા તૈયાર થઈ ગયા છે.
હા હા હા,
આપણે એટલાને જ જવાનું છે, બીજા બધાને થોડોક રોકાવાનું છે. કાકિયાન ભાઈ
કિયાનભાઈ તૈયાર થઈ જાય. કિયાનભાઈ કારુના ઉતાવળા થાય છે. કા કિયાન? હામું નહીં જોતો એ.
તો બધા જો રેડી થઈ ગયા છે ને હવે નીકળશું આપણે.
પાણી થઈ ગયું છે.
હા, બધા તો વાટ જ છે.
આ કોણ છે? 200 200.
હાલો ને, શું વાર છે?
બસ હાલો ભાગવું, તમે નવરા થાવ એટલે.
સવાર સુધી આપણે એની વાટે રહ્યા, અત્યારે આપણે હાટું આપણી વાટે રહ્યા. આપણે મને કહે છે કે હાલો તમારી વાટે છે. હું કહું સવારમાં 1 કલાક તમારી વાટે બેઠા.
હા
તો હારું હાલો હવે જાઈશું આપણે હવે અહીંથી. સમૂહ લગ્ન વાળા તો હજી નથી આવ્યા, આપણે વહેલા વયા હતા. આપણે જો પહેરવેશ પણ બદલાઈ નાખ્યો છે, આપણો હતો એ લુકમાં આવી ગયા આપણે.
તો કઈ વાત ન થાય.
તો હારું હાલો વિડીયોમાં રહેજો.
હા. તો ફેમિલી જો આપણે ઘરે જતા હતા અને આપણે રસ્તામાં જાય પાણી એવું તો છે કે અહીં ગાડી ઊભી રાખો. જો આપણે અહીં ગાડી ઊભી રાખી.
આપણે ઠેઠ આગેથી સોગઠથી આવ્યા કે નહીં, તે બહુ તડકો લાગી ગયો, એટલે આપણે અહીંયા હાથ પગ ધોવા ઉભા રહી ગયા.
હમ હમ
કાકીયાન ભાઈ
હે કિયાન? વાહ, મોટું ધોવાનું છે. ઠંડુ પાણી કેમ છે કે?
ઠંડુ તો બહુ છે,
શું કહેશો?
ઠંડુ તો બહુ છે, વાત ન પૂછો, એટલું ઠંડુ છે.
હા, લાવું છે તારે? હે,
તો ધોઈ નાખવા છે ને, મોઢું ને ધોવા, ગંધારા પાણી મોઢું ન ધોવાય.
અંધારું પાણી કઈ નહીં, આપણે ડેમ છે માથે, જો ડેમમાંથી પાણી આવે છે.
તમે કઈ જાય છે? તમારે બેનું,
એ તારી બેનું છે, મારી બેનું આમ ન રખડતી હોય તારી પડે,
તમારી બેનું તો હોય, આપણું ગામ પાસે આવી ગયું એટલે તમારી બેનું હોય.
એવું કઈ ન હોય કઈ.
અને મજા જો કે બહુ આવી ગઈ કપડા બદલવાની. આપણે તો લઈ જ નહોતા ગયા, મફતની મજા કરી.
હા,
આપણો ઠેલો જ નાનો એવો હતો.
યો યો હે કિયાન, અમાર કિયાન ભાઈ લાલ મોટું કર્યું જો ચોળા પીન કા સોડા કઈ હતી?
કઈ હતી કીધી કીધી.
ટીમલી. વાહ,
જો અહીંયા જોજો આગળ.
હું કિયાન ભાઈ પલાળે છે તને. હા,
તો હવે આપણે જઈશું ઘરે. કાકી ભાઈ જાવું ને ઘરે હવે. તો હવે આપણે હા, આ રાહુલ જાય, શું જાય, રાહુલ જાય, રાહુલ જાય.
ઘરે જવું છે? લાવું નથી તારે? આ બધું અમારે રાહુલ ની નીકળ્યા, ડીઝલ ભરવા જાય છે. જો કઈ બાજુ નોખણો દર. વાહ, આ બાજુ અમારા ગામના ગોરદાદા પણ આવ્યા છે, એને પણ આપણે દેખાડી દઈએ. ક્યાં ભાઈ ગોરદાદા?
તો હાથ પગ ને મોઢું ને એવું ધોઈ નાખ્યું, આપણે ઘરે જઈને ઉપાધિ નહીં. તો બસ હાલો હવે.
કેમ ખોટું પાણીનું ઢોળા એટલે?
હા, પાણી જકે ઘણું આવે, પણ આ પાણી સિવાય મજા ન આવે ને.
વાહ. હા, અને તડકો કે મારું કામ, તડકો જો કાળો મસ્ત મોટું થઈ ગયું ગાડી એકી એકી, કારણ કે ઠેઠ આપણે 100 ઘડી ગયા, 100 ઘડી આપણે જો ઘણું આઘું થાય. એટલે આ બધું અમારે જમરૂખ લાવ્યા હતા, તો જમરૂખના બહ બાટી બોલાવો. જુઓ હે કે યાર, સાકુ વગાડતો નહીં હો ભાઈ, તાર મમ્મીને દે.
એક તો તમારે દોઢ હોવો છે.
એવું છે કે તાર મમ્મીને દે દે. તો ફેમિલી જો આપણે જમરૂખ લાવ્યા હતા, કિલો લાવ્યા હતા, બે એક એક લઈને બેસી ગયા છે. બાકીના ક્યાં ગયા? ફ્રીજમાં.
ના ના, ફ્રીજ બંધ નથી રાખી. આપણે જો કાસા જ લીધા છે, બહુ પાકા નથી લેવા, કેમ કે આ બે દી આપણે હકાલવાનું હોય એટલે આપણે કિલો ઉપર લઈ લીધા છે, એટલે ઉપાધિ નહીં.
આપણે ઝાઝા આપણે હાથ ખા હો, આ નહીં ખાય, આ ખા હે.
એ ખાતો નથી, ખોટી ખોટી શાકો હકાલે છે.
હે કે યાર,
હવે કાસા હોય ને તો મજા આવે. મીઠા ડબલું લઈને બેસી જતી.
એટલું મીઠું થઈ રહે.
એટલું એટલું તો થઈ જ છે ને.
પેલું સિંગમાં તમે ન જોયો ઓલો વ્લોગ જોયો તો કોઈ?
હા,
એ ખડો લેવાનું બાકી છે એમ.
તો મોટા ખેડૂત થઈ જાય.
ખડો લેવાનું બાકી છે એટલે આજે અત્યારે અલર આવવાનું છે એટલે.
ઠીક, જવું છે અલરમાં તારે?
બે દી લગ્ન કરીને આવ્યા ને ત્યાં આપણે થાકી ગયા.
એવું છે,
આ જમરૂખ ફૂટે ને એટલે ઠેલો બેલો મેલા કપડાનો છે બધું મૂકીને ઘરે સુઈ જવું.
બસ.
તો આ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી હતી. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.